એકાદશી વ્રતકથા સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ આજે આપણે સાંભળીશું કે મહા કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એ એકાદશીની વ્રતકથા જેનું નામ છે વિજયા એકાદશી વિજયા એકાદશી વ્રતકથા સાંભળવા માત્રથી થી યજ્ઞનું ફળ મળે છે હરિહિ યુધિષ્ઠિર પૂછે છે હે વાસુદેવ મહા કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી આવે છે અને એના વ્રતની વિધિ શું છે આપ કૃપા કરીને કહો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે યુધિષ્ઠિર એક વખત નારદજીએ બ્રહ્માજીને મહા કૃષ્ણ પક્ષની વધ એકાદશી વિજયા એકાદશીના વ્રતથી થનારા પુણ્ય વિશે પૂછ્યું હતું ત્યારે બ્રહ્માજીએ આ વ્રત વિશે એમને જે કથા અને વિધિ કહી હતી એ સાંભળો બ્રહ્માજી કહે છે નારદ આ વ્રત અતિ પ્રાચીન પવિત્ર તથા પાપનાશક છે રાજાઓને વિજય અપાવે છે એમાં જરા પણ સંદેહ નથી ત્રેતા યુગમાં મર્યાદમ પુરુષોત્તમ શ્રી રામચંદ્રજી જ્યારે લંકા પર આક્રમણ કરવા માટે સમુદ્ર કિનારે પહોંચ્યા ત્યારે એમને સમુદ્ર પાર કરવાનો કોઈ ઉપાય ન નહોતો ત્યારે એમણે લક્ષ્મણજીને પૂછ્યું હતું સુમિત્રાનંદન આ સમુદ્રને કેવી રીતે પાર કરી શકાય આ અત્યંત અગાધ અને ભયંકર જળચરોથી ભરેલો છે મને એવો કોઈ ઉપાય નથી દેખાતો કે જેનાથી આને સુગમતાથી પાર કરી શકાય લક્ષ્મણજી કહે છે હે પ્રભુ આપ જ આદિદેવ અને પુરાણ પુરુષ પુરુષોત્તમ સો આપનાથી શું સૂપુસે અહીંથી અડધો યોજન દૂર કુમારી દીપમાં બધકાલ્યભ નામના મુનિ રહેશે આપે એ પ્રાચીન મુનિશ્વર પાસે જઈને એમને જ આનો ઉપાય પૂછો શ્રી રામચંદ્રજી મહામુનિ બદકાલ્યભના આશ્રમે ગયા અને એમને પ્રણામ કર્યા મહર્ષિએ પ્રસન્ન થઈ શ્રી રામચંદ્રજીને આગમનનું કારણ પૂછ્યું શ્રી રામચંદ્રજી કહે છે બ્રહ્મન હું લંકા પર ચઢાઈ કરવા ઉદ્દેશ્યથી મારી સેના સહિત અહીં આવ્યો છું એ મુને હવે જે પ્રકારે સમુદ્ર પાર કરી શકાય એ ઉપાય કૃપા કરીને કહો બદકાલભ્ય મુનિ કહે છે એ શ્રીરામજી મહા મહિનાના કૃષ્ણ પક્ષમાં જે વિજયા નામની એકાદશી આવે છે એનું વ્રત કરવાથી આપને વિજય થશે ચોક્કસ આપ આપની વાનર સેના સાથે સમુદ્ર પાર કરી શકશો રાજન હવે આ વ્રતની ફળદાયક વિધિ સાંભળો દશમના દિવસે સોના ચાંદી તાંબા કે માટીનો એક કળશ સ્થાપિત કરવો એ કળશમાં જળ ભરીને એમાં નવ પાન મૂકીને કળશ ઉપર ભગવાન નારાયણની સુવર્ણની મૂર્તિ સ્થાપિત કરવી એકાદશીના દિવસે કળશને પુનઃસ્થાપિત કરવો ફૂલહાર ચંદન સોપારી નાળિયેર વગેરે દ્વારા વિશેષ પ્રકારે એનું પૂજન કરવું કળશની નીચે સપ્ત ધાન્ય અને ઉપર જવ રાખવા ગંધ ધૂપ દીપ અને વિવિધ પ્રકારના નૈવેદ્યથી પૂજન કરવું કળશ સમક્ષ બેસીને ઉત્તમ કથા વાર્તા વગેરે દ્વારા દિવસ પસાર કરવો તથા રાત્રે પણ ત્યાં જાગરણ કરવું અખંડ વ્રતની સિદ્ધિ માટે ઘીનો દીપક રાખવો પછી બારસના દિવસે સૂર્યોદય થતાં એ કળશને કોઈ જળાશયની પાસે નદી ઝરણા કે તળાવને કિનારે સ્થાપિત કરવો અને એમની વિધિવત પૂજા કરીને દેવ પ્રતિમા સહિત એ કળશનું વેદવેતા બ્રાહ્મણને દાન કરવું કળશ સાથે બીજા પણ મોટા મોટા દાન આપવા જોઈએ શ્રીરામ આપના સેનાપતિઓ સાથે આ પ્રમાણે પ્રયત્નપૂર્વક વિજયા એકાદશીનું વ્રત કરો આમ કરવાથી આપનો વિજય થશે બ્રહ્માજી કહે છે નારદ આ સાંભળી શ્રી રામચંદ્રજીએ મુનિના કથન અનુસાર એ સમયે વિજયા એકાદશીનું વ્રત કર્યું આ વ્રત કરવાથી શ્રી રામચંદ્રજી વિજયી થયા એમણે સંગ્રામમાં રાવણને માર્યો લંકા પર વિજય પ્રાપ્ત કર્યો અને સીતાજીને ફરી પ્રાપ્ત કર્યા બેટા જે મનુષ્યો આ વિધિ પ્રમાણે વ્રત કરે છે એમને આ લોકમાં વિજય પ્રાપ્ત થાય છે અને એમનો પરલોક પણ અક્ષય રહે છે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે યુધિષ્ઠિર આ કારણે વિજયા એકાદશીનું વ્રત કરવું આ પ્રસંગના વાંચન અને શ્રવણથી યજ્ઞનું ફળ મળે છે તો અહીંયા વિજયા એકાદશી વ્રત કથા સમાપ્ત થાય છે તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતા પૂર્વક વિજયા એકાદશી વ્રત કથા સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું તમને સાંભળવી ગમી હશે જો ગમી હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો શ્રી સદગુરુ દેવની જય આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો